ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ થાય અને ભગવાન રામ તેમાં બિરાજમાન થાય તેવી ટેક પૂર્ણ થતા સંત રાઘવજી મહારાજે આળોટતા આળોટતા દંડવત યાત્રા શરૂ કરી છે. બગદાણાથી આ યાત્રાની શરૂઆત થઈ છે અને આળોટતા આળોટતા દંડવત યાત્રા સાથે સંત રાઘવજી મહારાજ અયોધ્યા ખાતે પહોંચશે અને બગદાણાથી અયોધ્યા સુધીના અંદાજિત 1600 કિલોમીટરની લાંબી યાત્રા એક કઠોર તપશ્ચર્યા છે સાથે શરૂ કરી હતી અને આ હવે તેઓ પોતાની આસ્થા સાથે આગળ વધી રહ્યા છે. આ યાત્રા થકી રાઘવજી મહારાજ હાલ 350 જેટલા કિલોમીટરનું અંતર કાપી અને કાળઝાળ અને અંગ દજાડતી ગરમી વચ્ચે પંચમહાલ જિલ્લાના 61 પાટિયા હનુમાનજી મંદિર સુધી આવી પહોંચ્યા છે. સંત રાઘવજીની કઠોર તપસ્યાને કારણે નિહાળી અને માર્ગ ઉપરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો પણ ઊભા રહી અને દર્શન કરી રહ્યા છે. કેટલાક ભક્તો સેવા કાર્યમાં જોડાઈ રહ્યા છે અને કેટલાક ભક્તો તેઓના આશીર્વાદ લઈ રહ્યા છે.
બગદાણેથી અયોધ્યા દંડવત યાત્રા કરવા બાપા જઈ રહ્યા છે. અયોધ્યા 22/1/2024ના દિવસે નીકળ્યા. જ્યારે ભગવાનની ના પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે બાપા ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થઈ નાખી બાપાએ બગદાણેથી દંડવત યાત્રા શરૂ કરી ને અયોધ્યા જઈ રહ્યા છે.
સેવાલિયા ગોધરા બાયપાસ છે, જે રઘુવરદાસ મહારાજ અયોધ્યા દંડવત પ્રણામ કરતાં કરતાં નીકળી રહ્યા છે. ત્યાં પહેલા મહિનામાં નીકળ્યા હતા, આશરે લગભગ અંદાજિત 1.5-2 વર્ષ જેવું લાગશે. જે કાળઝાળ ગરમીની અંદર તેઓ દંડવત પ્રણામ કરતાં કરતાં ભારત દેશના સમૃદ્ધ અને કલ્યાણ અર્થે નીકળ્યા છે. અમને જાણ થયા પછી કે મહારાજ આવી રીતના કાળઝાળ ગરમી રહ્યા છે, એમના માટે સેવામાં એમનું જમવાનું, બપોરમાં ઠંડા પીણા છે, એમને પવન માટેનું પંખો ને આ તેની બધી સેવાઓ કરેલી છે.